જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે લાવ્યા છે ઢોકળા. એટલે ઢોકળાના વંઘાર મારવાનો છે અને વંઘાર મારી અને આપણે એની ચેલેન્જ કરવાની છે. તો આપણે બધા માણસો બધા રેડી છીએ, જોઈ લો. તૈયાર? તૈયાર તૈયાર.
તૈયાર.
આ કાચા ઢોકળા કહેવાય.
હવે કાચા ઢોકળા
હમ કાચો તો વઘાર મારવાનો સામાન છે, સામગ્રી.
જો વઘાર મારવાનો સામાન લાવી દીધો. આ સામગ્રી, આ મસાલા જો બધા રહીને હે. તો આપણે લાઈવ વઘાર બતાવશું બ્લોગમાં. તો મિત્રો, લાલભા વઘાર મારવા બેહી ગયા હી. જો હાલ મરચાં કાપી રહ્યા હી.
બે મિનિટમાં વંઘારાઈ જાય હાલ જ.
મિત્રો, આ છે તેલ, આ છે તલ,
મિત્રો, કઈ સારું કહેવાય, અમન કીધું ને અમન તો ખબર જ નથી કે આ તેલ કહેવાય.
અલ્યા તગારું જ નહીં યાર.
આ જીરું. આ તો ખબર જ હશે, આ તો આપણા ખેતરમાં ઉગતું હોય છે.
ખાવાનું આવું તગારું હોત ને.
રઈ. મિત્રો, આપણે વરિયાળી અને તલ થોડું થોડું આપણે શેકી દઈએ, બહુ નહીં શેકવાનું.
હા, અને આ બાજુ તેલ ગરમ થઈ ગયું હોય એટલે જો આમાં નાખી દેવું રઈ. રઈ ફૂટવા દેવું, પછી નાખી દેવું મરચ. રઈ ફૂટી ગઈ. પછી નાખી દેવું જીરું, નાખી દેવું હિંગ.
મરચાં પેલા થોડો તળાવા દેજો,
મરચો તળી જાય. નાખી દેવું મીઠો લીમડો. બરાબર, મરચો તળાવા દેવો ને થોડો
કાચા ના રહે. બોલો,
કમ્પ્લીટ વઘાર થવા.
બહુ બળી જાય.
થઈ ગયું વઘાર આપણો.
હવ
અરે થઈ ગયો, બરાબર. બંધ બંધ કરી દો, અહીં નાખી દો પેલા અંદર.
બોલું ભાઈ, તમારે શેકાઈ ગયું લાગે.
આવો થઈ ગયો
જો મિત્રો, વઘાર થઈ ગયો.
હવે કોઈ કોઈ નાખી દો.
ભાઈ તલના વરિયાળી. ભાઈ બોલો ભાઈ, હાથ નાખીને હલાવી દેવાડો તમે.
હા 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 હા, આજ નહીં વાળો.
હાથ ના નાખે.
હા હા, રહ્યો. આ બે ભેગું કરો.
ના ના,
આવડા બરાબર થાય નહીં કોઈ અમદાવાદ ને એને કે નાનું પડો.
એનું આવો.
આ રીતે મોટો છે. અલ્યા, આ ચેક કરીએ.
પેલા બે મિનિટ દે.
તો મિત્રો આપણા ઢોકળા વઘારીને તૈયાર થઈ ગયા છે, તો હવે લઈ રહીએ ચેલેન્જ કરવા.
મિત્રો, આપણે ઢોકળા વંઘારી લાવી દીધા છે અને એક ડીશમાં આ પીસ મિલ દીધા ઢોકળાના, દસ દસ પીસ મિલે, બરાબર?
દસ, હા, એક ડીશમાં દસ દસ પીસ મિલે મિત્રો.
અને આપણે
તમે જોઈ લો, દસ દસ ની પીસની આપણે ડીશો તૈયાર કરી દીધી. હવે આપણે નંબર પાડી દેવો.
હા, અને ચટણી જેને જેમ લેવી હોય એમ છૂટ.
ચટણી વગર ખાવા તો ચટણી ખાવા.
અને હા મિત્રો, ખાસ જણાવી દઈએ, આપણે આપણે આજે ઇનામમાં વધારો કર્યો હ અને સમય બે મિનિટનો નહીં, એક મિનિટનો જ સમય રહે.
હા
હા,
લઈ રહ્યો એક એક હેડો ભાઈ.
એ એ એ એ એ એ એ એ બોલો બોલો બોલો. એક નંબર વાળો બોલો, એક નંબર વાળો બોલો.
પહેલો નંબર આપણો બોલ્યો ને, પહેલો નંબર મારો.
બીજો નંબર
બીજો નંબર કોણ? ત્રીજો નંબર.
પાંચમો.
સાતમો.
મિત્રો, આપણે ચેલેન્જમાં નહીં કે આપણો ઉપવાસ ચાલે.
હમ ડાયરેક્ટર સાહેબ ના વિજય ના ઉપવાસ હા, એટલે એ બે જણા ચેલેન્જમાં નહીં. હું છેલ્લે આ સાતમો મિનિટ મને
ભાઈ, પહેલો નંબર કોણ?
લાલભા.
મો મો
આવી જોડો.
તમે મો
હા, અમને તો ખબર જ નથી.
ખાતા.
એક મિનિટ નો સમય રહ્યા ભાઈ, બરોબર?
બરાબર બરાબર.
ડીશો વાઇઝ આપણે ગણવાનો, બરાબર? ચાર ડીશો પડી.
હમ ના, એક મત લે, બે
બે હું ભરું.
એકમાં બરોબર બરોબર, કોઈ વાંધો નહીં.
માં ના. બસ બસ, રેડી.
રેડી, સ્ટાર્ટ.
બાજુ સાઈડમાં રાખો એટલે ખાતું દેખાય.
એ ગયો. હમ સેકન્ડ બોલતા રહેજો. એ લાલબાગ ગયા.
બાર સેકન્ડ. એ ડચુરો રહ્યો,
એ ગયા.
ખાઓ ખાઓ.
આમાં પોણી નહીં હાલવાનું કોઈને,
ના ના, કશું નહીં. એ આજે
કોઈને કશું હાલવાનું જ નહીં.
કોઈને કશું હાલવાનું નહીં.
એ ગયા.
ના, પોણી યાર ફરક પડે, તરત ઉતરી જાય.
ના ના, કશું નહીં.
હા, પોણી પોણી
ના, કોને નહીં હાલવાનું.
મિનિટ પછી તમે તાર જે
નહીં હાલવાનું.
ચટણી ખાવી ખાય.
પીવું હોય.
ત્રીસ સેકન્ડ.
હા, ચટણી તમે પીજો કે.
ચટણી પીએ પીવો.
હા, બરોબર.
ના ના, ખો હજી ખો, ટાઈમ છે
ના, ટાઈમ છે હજુ.
એવું ના દસ એમ
હથિયાર હથિયાર હેઠળ ના મેલો.
ભાઈ. નિવેદન આવ્યું, લીલાજી જઈ ગયા.
હા,
નિવેદન આવ્યું,
એ તો મેં પહેલથી જ કીધું ના.
નિવેદન આવ્યું. આપણે તું કર ડચુરો રે.
પૂછ્યું અંદર
તમે કહેતા નતા પેલા.
લે આઈડિયા.
સ્વામી કોઈ બીજી નહીં.
પંચાવન.
તો કેટલા પીસ ખાધા એક હવે ભૂલે પાવા માર્કેટમાં આવી જા.
સ્ટોપ, પતી ગયો.
છ પીસ ખાધા ચાર, હા છ પીસ ખાધા પહેલી
નીકળો. સો પીસ ખાધા હો મિત્રો.
પાણી લાવો.
ડીશમાં અને ચાર પડી રહ્યા. મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા હે બા, અને બાની ડીશ તૈયાર થઈ ગઈ હે. બા રેડી, સ્ટાર્ટ.
રેડી.
ખો ફટાફટ બા, જીતવાનું હોય તો.
ઝડપ કરો.
બે હાથે ખાઈ બાતા, બે હાથે, બે હાથે.
ઇનામનો વધારો થયો હે. ઝટકો આવ્યો, ઝટકો આવ્યો.
ગાડી રોલિંગ પકડી લીધી, પતી ગયું.
પેલી ચમ પકડી રહ્યા? પેલા હાથનું ખો.
વીસ સેકન્ડ. કોઈ એક ડીશ તો બતાવો યાર, તોય આગળ આવશો. કેમ ચટણી ખાતા નહીં? શીખીએ. પોત્રીસ સેકન્ડ,
આ બધું ઉતાર દો.
પિસ્તાલીસ સેકન્ડ.
બા મોઢામાં મોઢામાં જગ્યા ની એમને હું મુક મુક કરો.
વાહ, જલ્દી. નિવેદન આલું,
લાલબાની આગળ તો જો.
નિવેદન આલું. પંચાવન સેકન્ડ, એક મિનિટ પૂરી.
પૂરું.
મેલ દે.
ઓલા સિવાય કોઈ
સાત. ખાલી લાલભાઈ એકવીસ આગળ વધ્યા.
લખજો, લખો લખો લખો.
મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા છે ભોલુભાઈ. ભોલુભાઈ રેડી?
આવો રેડી.
સ્ટાર્ટ.
એટલે એ
વાહ ભાઈ વાહ.
ચેલેન્જ કરી કોઈ જોડશે નહીં, ડચુરો રહે તો હળાઈ રહે.
ચટણી પી લે છે.
બધા ઉઠા બધા.
ભોલુભાઈ જેવું પરફોર્મન્સ કરો, મિત્રોની કમી નથી.
વાહ ભાઈ હો,
કોઈ બીજા કે મનથી જીતવા માટે પરફોર્મન્સ કરતા નહીં ભોલુભાઈ જેવું.
વાહ,
ચટણી
પણ મિત્રોને, હે
દસ પીસ પૂરા.
કાયદેસર નહીં.
મિત્રોને કહી દો કે પણ ભોલુભાઈ જેવું તમે ના કરતા.
લ્યો, ડીશ ભરો, ડીશ ભરો.
શું કરી યાર?
પેલી ભરેલી જ પડી છે, તૈયાર જ છે.
પડી હે ચટણી હે.
ચટણી ચટણી
વઘારની ખોશી આવી.
એ એ
કોઈ નહીં હોય નહીં.
કાઢકો.
પિસ્તાલીસ સેકન્ડ. એક ડીશ પટાવશે ને તો જીતી જાઓ બોલો ભાઈ. હા, પચાસ સેકન્ડ.
ખાઈ જા, ખાઈ જા જલ્દી.
વાહ ભાઈ વાહ.
અગિયારમો પીસ
પંચાવન,
મૂકી દે, મૂકી દે, મૂકી દે ભાઈ. પૂરું પૂરું.
પચાસ.
પતી ગયું, પૂરું પૂરું. હા, ના ના ચાલે.
ના, એ ના ગણાય.
ના, નતું થયું, પછી થયું. અમારે ખાધું પછી થયું.
ના, એ ના ગણાય રિયલમાં,
અડધું ગણાય, અડધું.
સાડા અગિયાર કરો, સાડા અગિયાર.
ના ગણાય લે.
ચલો ના ગણાય ભાઈ, હારો અગિયાર રાખો બરોબર.
અગિયાર તો થી જ થી તો અમે જીતેલો જ છે, અગિયાર તો થી જ.
બાર થી અગિયાર નહીં, આઠ જ છે.
બાર
એટલે સાડા અગિયાર કહું યાર.
હા, તો મળીએ ચોથા રાઉન્ડમાં. મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા હી અમારા અંકલ. રેડી સ્ટાર્ટ. ખો તાણી સ્પીડમાં ખો ફટાફટ.
કાકા સાંભળો,
ફિટ કરો.
કરો અને કેમેરા હું તાકો.
વાહ અંકલ વાહ,
હા, ચાલુ કરો ગાય ગા.
મોટા મેલજો કે યાર.
ના ના, કશી ડચુરો નહીં રહેતો. ચાલુ રાખો તમે તાર. રેકોર્ડ તોડો ભોલા નહીં.
ચાલો રાખો.
બાર ફીસ અટકાવી દો બરોબર.
રેકોર્ડ તોડો તમે તાર. લે બીજી ડીશ આલું.
ફુલ્લન રેકોર્ડ તોડવા કમ્પ્લીટ બાર પીસ ખાવા પડશે.
હા હા,
ફુલ્લે સાડા અગિયાર ગાધા હે.
હું તો ઉપવાસ ને કે ભોલાનો રેકોર્ડ તોડી નાખ.
વાહ અંકલ, ઉસકો ગયા
ફુલ્લન રેકોર્ડ તોડો જેવી તેવી વાત નહીં.
ખાવામાં તો આપણે પાછા ના પડે.
તો પૂરો, ગયા તો પૂરો કો.
પાંત્રીસ સેકન્ડ. હજી મિહુલજી વાઘ છે.
ચટણી લો થોડી થોડી.
ના બાપા,
આઈડિયા મેહુલજી નો હતો ને થોડો ઘણો.
પિસ્તાલીસ સેકન્ડ.
ઈવને કીધું જ છે યાર, ચેલેન્જ જ ઈવાની.
હા,
મેહુલજી હાલ દીધી.
ખાઈ જો ખાઈ જો, મેલો ખાઈ જો.
બીજી કઈ કરાવ.
ના
હા હા.
કશું ના થાય, ખાઓ.
એ કુછ ખાઈ દો તું.
એ પૂરું કરો, એ પૂરું કરો.
એ કેમ મેલ મેલ કરો હો? બોલો.
સ્ટોપ. કેટલા? બે
ચાર પીસ ખાધા.
ચાર.
ચાર.
ચાર પીસ ખાધા છો.
એ વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો.
નીકળે નીકળે.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હે લીલોજી. રેડી લીલાજી?
રેડી.
સ્ટાર્ટ.
ઓલાનો રેકોર્ડ તોડો તા. હા, વાહ વાહ વાહ
તોડસી લીલોજી, તોડસી લીલોજી.
વાહ વાહ વાહ
વાહ વાહ
યે
વાઘ
લીલાજી વાહ.
યે
વાઘ
સટ
વાહ વાહ વાહ
વાઘ
સટ હેડો સર.
વાહ
વાઘ.
વાહ ભાઈ વાહ, સટ સટ હેડો સર.
વાહ.
હવે ગાડી રોલિંગ પકડી ભાઈ.
બે જ્યાં પછી દીક પડી જવાય, બે જ્યાં પછી દીક પડી જવાય.
આપણે કીધું નેટ ત્રણ પીસ.
ટાળા આવ્યો, હવડા હવડા ચડી હવે.
ના ના, બંકો જીતશે.
આવું કારણ છે.
નચર વાળા આમાં પેલું આ ખીરું ચોખાનું નથી.
ખો ખો.
ઉતારતું નહીં, વાશ બંધ કરીને ઉતારી.
તમે ખાવાનું ચાલુ રાખો, ધીમો તૈયાર જ છે બધા.
હા, હળાઈ રહે તો વાંધો નહીં.
હળાઈ રહ્યા તો એકી ધીમે ઉતરી જા, ઉતરી જા.
બાય.
પોત્રીસ સેકન્ડ લીલાજી.
એક બે ત્રણ ચાર પાંચ છ.
લીલાજી ચાલીસ સેકન્ડ.
ખાલીની પ્રેક્ટિસ કરવા વળી જાય.
હવે
એકમાં તો ચીકર કેટલા ટુકડા કરી દહ કરી હું
પિસ્તાલીસ. બોલે પકોડી જેવું થાય વાન.
એટલે પકોડી તો મોટી હોય,
તોય ભાઈ,
પચાસ સેકન્ડ.
પણ આમાં તો ચાલ લોચા.
તોય રેકોર્ડ તો
ના, પકોડી આયરા ભાજીને ખાઈ, આખી ખાતા નહીં કદી. પંચાવન સેકન્ડ. ખો ખો લીલાજી,
એક લઈ
ભોલુભાઈ આગળ ના પોકી કોઈ.
જલ્દી ખાઈ લો. એ નકા એ બસ આવી ના આપતા.
છો
છ.
છ પીસ ખાધા.
તોય સારું કહેવાય.
વાહ ભાઈ વાહ.
લઈ જાઓ લીલાજી.
તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. છઠ્ઠા રાઉન્ડમાં આયા હી મેહુલજી આપણો, અને આજની ચેલેન્જ એ લાયા હી. તો મેહુલજી જીતવું પડશે હો.
હા,
સ્ટાર્ટ.
વાહ મેહુલજી,
સાત સાત.
ના મારથી કોઈ નહીં.
ઓમ ફરી જાઓ.
પેલા ભોલુભાઈ જેમ બધું મૂકી દે મેં મોઢામાં.
એ તો ભોલુભાઈ જેવું સાહેબ જેવો તે થાય નહીં ભાઈ.
ઉસકાઓ કે યાર, હું પાછા પડો.
તમારી ચેલેન્જ તમે જીતો.
હા,
બહાર ખાઈ દો, વધારે ને ખાલી બહાર ખાઈ દો બહાર તો જગ જીત્યા તમે.
બાર ખો, તેર ખો, ચૌદ ખો, જે ખાવે ખો.
ભૂલે કે ફેરા હું
ખાલી બાર
આ
પાંચ ખાઈ ગયો.
તો થઈ છે.
આ ચેલેન્જમાં વિજેતા આપણા સહદેવ હા હો.
ત્રીસ સેકન્ડ તો જોઈ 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 તે આ એટલે જોઈ તારું પરફોર્મન્સ જોઈ, બધા ખાઈ જાય તો.
હા સહદેવ,
એ વાને લીલાજીની ટેકનિક અપનાવી.
ના, એ અપનાવ એ અપનાવ, પણ ખાલી કરો.
ચાલીસ સેકન્ડ.
અડધા અડધા ભાજી ભાજી ખોજો ખાલી ફટાફટ.
સહદેવ વિજેતા થઈ જાય ચેલેન્જમાં.
આવો, હું તો જીતીને ઘેર જાય.
ઉસકાઓ.
મોડું વાલો ખાલી. પચાસ સેકન્ડ.
બોલો રાખું.
પંચાવન સેકન્ડ. ખો ખો, એક પૂરું કરો જલ્દી.
ચલો પૂરું કરો.
આ ચટણી પૂરી કરજો, પીએ જઈએ.
સ્ટાર્ટ. આવી આવી ના આપતા.
છ પીસ.
છ નંબર.
ચોથી ચોથ લખો.
છ પીસ, છ પીસ ખાધા. તો મળીએ સાતમા રાઉન્ડમાં.
સોન ચાર મોડે થઈ ગયા.
તો મિત્રો સાતમા નંબરમાં આવ્યો છો સહદેવ. રેડી ભાઈ?
હા, રેડી.
સ્ટાર્ટ.
હલકી હલકી છે.
અરે યાર, ફટાફટ ખાઈ તઈને ચારે એન્ડ આવશે બા.
બાર બાર બાર.
સોસ ગાઢો, સોસ ગાઢો બીજો.
એટલે ભાઈ, બીજી ડીશ તૈયાર કરા તો બાર થઈ જાય.
લીલાજી, સોસ ગાઢો ખાલી.
ફુવારો ઉઠી હાલે.
વસ્તુ તૈયાર જ છે.
કશું ના ઉડે.
ના ના, અંદર ગાઢો ડીશમાં.
હા, ચાલુ રાખો.
ચાલુ રાખો, સેકન્ડ બોલતા રહો.
ચાલુ જ છે. તી
એ જીતી ગયો.
સદી એમ મેકી જાય કે નહીં બધા બધા મોઢામાં.
વાહ સદે વાહ, બીજી ડીશ ભરો ભાઈ, બીજી ડીશ ભરો.
હા, સપોર્ટ કરો.
ડીશ ભરવાની જરૂર જ નહીં.
આવું થઈ ગયું. ખો ખો, આચ્યા વગર ખો.
હાલતા બાબુ, હાલતા બાબુ.
ના ના, ખાવાનું ચાલુ રાખો.
છાતી ચોટી ગઈ.
અમાર જેવું દીધું.
કાઠું કામ આવે.
હાસ.
પૂરું. એક મિનિટ પૂરી. એક મિનિટમાં એક, બે, ત્રણ.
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 આ પછી આગળ શ્વાસ બંધ થઈ જાય.
તો મિત્રો, આપણે દરેકનો સમય જણાવી દઈએ અને કોને કેટલા પીસ ખાધા એ જણાવી દઈએ.
તો પહેલા નંબરે હું હતો એટલે હું એ છ નંગ ખાધા હતા. બીજા નંબરે બા હતા એટલે સાત નંગ ખાધા હતા બાએ. ત્રીજા નંબરે ભોલુભાઈ હતા, ભોલુભાઈએ સાડા અગિયાર નંગ ખાધા. પછી ચોથા નંબરે અમારે વિજુ અંકલ હતા તો એમને ચાર નંગ ખાધા. પાંચમા નંબરે લીલોજી હતા તો એમને છ નંગ ખાધા. અને છઠ્ઠા નંબરે મેહુલજી હતા, મેહુલજીએ છ નંગ ખાધા. અને સાતમા નંબરે સહદેવ હતો, મતલબ એને સાત નંગ ખાધા.
અરે ત્રણ ના.
ત્રણ નંગ ખાધા, હાથ વધ્યા.
હા હા હા, ત્રણ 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 નંગ.
હા, તો વધ્યા હતા.
હા.
તો મિત્રો, આજના બ્લોગના વિજેતા થઈ ભોલુભાઈ.
એ
હા ભાઈ.
એ એ
એ એ.
એ ભાઈ, બાર, અગિયાર, સાડા અગિયાર.
ઓમ કરજો. સાડા અગિયાર. તો મિત્રો, આપણે ભોલુભાઈ ઇનામ હાલ દેવું ને આપણે કીધું હતું કે ઇનામમાં આપણે વધારો કર્યો હો.
હા, તો ત્રણસો થઈ ગયા લે.
વધારો છે મારા જ કામ આવી ગયો વધારો.
હા, ભોલુભાઈ બાપડા બહુ પરફોર્મન્સ કરી.
હા, તો ત્રણસો રૂપિયા જીતી ગયા લે.
ભોલુભાઈ ત્રણસો રૂપિયા જીતી ગયા. તો મિત્રો, ખરેખર આ તો બહુ જ હાર્ડ ચેલેન્જ હતી. જો આમ તો ઢોકળા સોફ્ટ લાગતા હતા, પણ ખાવા જઈએ ને તો ખવરાતા જ નતા. તો મિત્રો, અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. તમારે કોઈએ ઘરે ટ્રાય કરવું નહીં, ખાવું શાંતિ બેહીને ખાવું. આ તો ચેલેન્જ હતું એટલે આપણે બધા પરફોર્મન્સ કરીએ હો. તો બ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.